તમે મને એકલી મૂકીને ક્યાં વયા ગયા? મજધારે શું, નથી કિનારો મળતો, નથી જન્મારો ભોગવી શકતી. એને મારી સાથે વાત કરવાનો સમય નથી. આ શું એકલી એકલી બેહીને તમારી હારે વાત કરું છું.
જય શ્રી કૃષ્ણ. ચાલો મમ્મી, હું નીકળું ઓફિસે જવા.
પણ બેટા ઘડીક બેસને, કામ છે તારું અને વાત કરવી છે મારે.
અરે મમ્મી, મારે આમ પણ લેટ થઈ ગયું છે ઓફિસ જવાનું. જો વધારે મોડું થશે ને તો બોસ ખીજાશે મને. મળું પછી વાત કરીએ આપણે.
પણ બેટા ઘડીક તો બે.
અરે મમ્મી, તમે સમજતા કેમ નથી? કેટલું મોડું થઈ ગયું તમને ખબર છે? મારે રોજે સાંભળવાનું રહે છે.
બેટા મારા માટે ક્યારેક તો સમય કાઢ.
અરે મમ્મી, સમય છે ને, કામિની છે, ભાવના બધા ઘરમાં જ છે, એની સાથે વાત કરજો ને. તમારે અર્જન્ટ તો કંઈ કામ નથી ને?
બેટા મારે તારી સાથે વાત કરવી.
અરે મમ્મી, હું સાંજે આવીશ ત્યારે નિરાંતે બેસીને આપણે વાત કરીશું. અત્યારે લેટ થાય છે, મારે જાવ. સારું હો, બેસો તમે શાંતિથી.
જોયું તમે, દીકરો છે, મારી હારે વાત કરવાનો એની પાસે સમય નથી. ને કહે છે બહુ હારે વાત કરજો. પેટનો જણ્યો દીકરાની પાસે સમય ન હોય તો વહુ પાસે તો ક્યાંથી હોય? બેટા કામિની.
હા બા.
આજે તારી સાડી બહુ સરસ છે ને?
Thank you બા.
હું એમ કહું છું, આટલી સરસ સાડી પહેરી છે ને, ચાલ ને આપણે બંને મંદિરે જઈ આવીએ.
અરે ના બા, આજે મારા બીજા પ્લાનિંગ છે, આજે નહીં, પછી ક્યારેક.
અરે બેટા ક્યારેક તો મારી સાથે ચાલ, મને પણ ગમે.
હા બા, તમને ગમે એ તો બહુ સારી વાત છે કે હું તમારી જોડે આવું, પણ અત્યારે મારે ટાઈમ નથી બા. મારે જમવાનું બનાવીને ફટાફટ બહાર જવું છે.
તો એક કામ કર, ચાલ મંદિર સુધી નથી જવું, પણ બહાર હિંચકે આપણે બે બેસીએ, એક 10 મિનિટ, ખાલી 10 મિનિટ.
બા, મારે હજી બહુ બધી રસોઈ કરવાની બાકી છે, હું કામ પતાવી દઉં પછી શાંતિથી બેસીશું.
પણ હું તને કરાવું ને.
અરે ના બા, રાજ તમને જોશે ને કામ કરતા તો મને વળશે. તમે કામ નથી કરવું, તમે શાંતિથી બેસો જાઓ.
પણ હું કહીશ કે હું જ કામ કરતી હતી, હું તને શાક સુધારી દઉં, તને લોટ બાંધી દઉં.
બા, આ બધું કામ હું કરી લઈશ, તમે શાંતિથી બહાર બેસો જાઓ.
ભાવના,
હા, બોલો ને બા.
શું કરે છે મારો દીકરો એકલો એકલો?
અરે બા, આ કોલેજમાં પ્રોજેક્ટ તૈયાર કરીને આપવાનું છે.
તે
સહેજે ખબર નથી પડતી શું કરું આમાં.
ભાવના, એક વાત કહું, મારા અક્ષર બહુ સરસ છે, હું તને લખી આપું?
ના હો બા, તમને ઇંગ્લિશ લખતા ના આવડે ને મારે આ ઇંગ્લિશમાં તૈયાર કરવાનું છે.
પણ તું જેમ કહીશ ને એમ હું લખીશ.
સારું, મારી જૂની બુક છે ને એ લઈ લો અને એમાં પૂરી એબીસીડી લખી નાખો. અત્યારે મને મારું હોમવર્ક કરવા દો ને.
મારે તારી સાથે બેસવું છે ને તારી સાથે વાતો કરવી છે અને તને મદદ કરવી છે.
હા હા બા, વાંધો નહીં, પણ અત્યારે નહીં. અત્યારે મને આ પ્રોજેક્ટ તૈયાર કરવું છે અને બહુ જ અઘરું છે બા. અત્યારે તમે મારું દિમાગ ના ખાઓ.
પણ બેટા, એક બીજી વાત કહું, બહાર છે ને બોરડીનું ઝાડ છે, બહુ ઉપર છે બહુ, મને થોડાક ઉતારવા લાગ ને, ચાલ ને.
બા, અત્યારે કઈ ટાઈમ છે? હું મારું હોમવર્ક પતાવું કે તમને બોર ઉતારું? તમે અત્યારે જાઓ, આપણે રવિવારે નિરાતે બેસીને વાતો કરીશું. હો, અત્યારે હું હોમવર્ક કરી લઉં ને બા, મારે કાલે સવારે આ કોલેજમાં જમા કરાવવાનું છે.
પણ બેટા, બેટા, હું તરબૂચ લાવી છું, ચાલ હું કાપું અને આપણે ખાઈએ બેવ, ચાલ ને.
બા, મારે નથી ખાવું બા, મને હોમવર્ક કરવા દો અત્યારે. બા, તમે મંદિરે જઈને બેસજો.
લે બા, તમે કાંઈ એકલા બેઠા છો? હું તો તમને પડખે ને ઘરે ગોતતી હતી.
આ બધા પક્ષીઓના અવાજ ને એ બધું મને બહુ ગમે.
મને બહુ ગમે. મને ઘરમાં એટલે જ નથી ગમતું. આ બહાર નીકળવી તો લીલા ઝાડવા જોવા મળે, પક્ષીની કિલકારી સાંભળવા મળે.
હા,
બાકી ઘરમાં તો આપણને આવું બધું ભેગું ભેગું થઈ જાય ને તે જરાય નથી ગમતું.
અને હમણાં છે ને હું ક્યારની લસણ ફોલતી હતી, લસણ છે ને ખલાસ થઈ ગયું હતું, તો મેં કીધું લાવ ને ફોલું, તો ચા પીધી, લસણ ફોલ્યું. પછી એમ થયું કે લાવ હવે ઘડીક બારે બેસવા જાવ. અને સાચું કહું, આ સામે છે ને ઓલા ટોડલે મોરલો નથી, મને એમ લાગે કે એ સાચો જ મોરલો છે, એ જોવાનો બહુ ગમે છે મને.
આ ત્યાં લસણ કેટલા કિલો લીધું હતું? હમણાં બહુ મોંઘું થઈ ગયું છે એમ કહેતી જ બાયું.
હા, પણ અત્યારે છે ને પાછું આ નવું લસણ આવે છે ને, એટલે ઓલું તો 100 ને 125 રૂપિયા કિલો હોય, પણ આ 60 રૂપિયા કિલો મળ્યું મને. એ મજાની છે ને, આ જો વેઢા જેવડી કળિયું છે.
એનું શાક સારું થાય, આ આખા લસણનું કરવું હોય તો ન સારું થાય?
એ હું તો છે ને આખા લસણની કળીને વઘારું ઘીમાં જીરું નાખીને અને પછી રોટલા હારે ખાવ, એ મને તો બહુ ભાવે. હાચું કહું ને. હે, તમે કોઈ દી લસણનું શાક ને રોટલો ખાધો છે કે નહીં?
ખાધો જ હોય ને, કેવી વાત કરો છો. પણ બા, આ લીંબુના ભાવ તો જો, મારો બાપલ્યો મોઢે નામ નથી લેવાતા.
એ અને એટલા મોંઘા છે ને, પછી એ રસ તો નામે નીકળતો નથી.
હા, અને આમેય કોકના ઘરમાં લીંબુ જોઈ જાય ને તો આપણને એમ લાગે કરોડપતિ તા જ છે.
સાચી વાત છે. અને કહું, આ પરમદી ઓલા ગંગાબેન આવ્યા હતા ને, મને કે બા એકાદ લીંબુ હોય તો દ્યો ને. એ 2-3 લીંબુ તો હતા, પણ મેં કીધું આજ સવારે જ ખૂટી ગયા. મને કે લીંબુ ક્યાં દેવા, આપણે જ કેવા મોંઘા લાવ્યા હોઈએ.
ના રે ના, દેતાય નહીં. લીંબુના ભાવ કેવા છે, ખાવા કે હું કરવું, જોઈને રાજી થવું એ જ ખબર નથી પડતી.
હા તો સાચી વાત છે. અને જોઈ જોઈને એને હાચવીને વાપરીએ ને તો પછી બગડવા માંડે મુઆ.
હું શું કહું છું, હવે તમે નિરાતે બેહો અને શારદી બેનને ત્યાં સત્સંગમાં આવજો.
હા
મારે બે ઘર લેતું જવું છે ને, તે હેન વાયરે વાતો કરતી જાવ.
એ હા, સા સા હા હા.
હાલો આવજો હો. એ મારા નાથ. ચંપા માસી.
જો કેટલાય દાડે આ રાધીબેન હારે વાતું થઈ. ઘરમાં તો હાળું કાંઈ મને ગમતું નથી, કોઈ બોલે જ નહીં ને મારી હારે. પણ હું કરે એ બધાય પોતપોતાના કામમાં રસ્યા પસ્યા રે, મારી સામે જોવાનો ટાઈમ કોને હોય. પણ હાલ અહીં બેઠી ને તો સારું લાગ્યું હો, રાધીબેન હારે વાતું થયા છે. હાલ હું જાઉં ને હવે ઘરે. હાશ, ધીરે ધીરે જાવું.
અરે બા, બેસો બેસો.
અરે હા બા.
ભાવના બેન, જાઓ ને બા માટે જરાક પાણી લઈ આવો.
હા બા, કઈ બાજુ બહાર ગયા હતા કે?
હા, હું બહાર ગઈ હતી અને ત્યાં ઓટલે બેઠી હતી ને, તો ત્યાં છે ને ઓલા આપણા બાજુવાળા રાધીબેન નહીં, રાજ તને કહું છું,
હા.
હા બોલો ને બા.
ઓલા બાજુવાળા રાધીબેન નહીં,
હા, પાણી.
કામિની, કામિની, પેલા રાધીબેન નહીં બાજુવાળા, તો એ આવ્યા હતા ને, તો એ મારી પાસે બેઠા હતા.
હા બા. બરાબર.
અને સાચું કહું ભાવના, એણે મારી સાથે બેસીને 10 મિનિટ મારી સાથે વાત કરી. અને સાચું કહું, આજે મને બહુ ગમ્યું કે એ મારી સાથે બેઠા, વાત કરી.
કામિની, બહુ નીંદર આવે છે. તારે ઓફિસ જવાનું સવારે લેટ થઈ જાય. જો 10 વાગી ગયા, ચાલ સુઈ જઈએ.
પણ રાજ, કાલ તો તારે મોડું જવાનું છે ને, થોડીક વાર બેસ ને, થોડીક વાર.
બા ના બા, કાયમ લેટ થઈ જાય. ચાલે, તું ઊભી થા ને ફટાફટ.
હા બા, આવો.
ચાલ ચાલ.
ભાવના, તો રાધીબેન છે ને મને બધું પૂછતા હતા.
બાય. હેલો. હા, કાલ સવારે બા. કેટલા વાગે? 7 વાગે. હા, ચલો, વાંધો નહીં.
હા તો ભાવના, રાધીબેને છે ને એવી સરસ સાડી પહેરી હતી ને, એવી સાડી હતી મારી પાસે. અને
બા, મારે સવારે 6 વાગે જવાનું છે.
તું થોડીક વાર બેસને મારી પાસે.
આપણે કાલે બેસી, હું કોલેજથી આવી જતી રહીશ. હા બા, મને સવારે પહોંચવાનું છે જલ્દી કોલેજ.
રાજ, કામિની, ભાવના, મારા માટે કોઈની પાસે સમય નથી.
આ શારદા માસી કે દેખાતા નથી. બા, તબિયત તો સારી છે ને? આજે પાછા આપણે અહીંયા જ ભેગા થયા. કા મંદિરે ભેગું થવાનું કા અહીંયા ભેગું થવાનું. હે બા, આ હમણાંથી અથાણાની કેરીઓ નથી દેખાતી, ખાવાની કેરીઓ નથી દેખાતી. હમણાં માર્કેટમાં ઓછી આવે છે કે હું? તોય ઓલા શાંતામાસી એમ કહેતા હતા કે મોડી દાવાની છે કેરી. આટલી બધી મોડી આપણે હું ચોમાસામાં કેરીઓ ખાવું બા? આ શાંતામાસીનું તો કામ જ આવું છે. હે ભગવાન. બા, શું થયું તમને? કા તમે રોવા માંડ્યા? હર માડી, મારાથી કઈ બોલાઈ ગયું? હે બા, મેં તો ખાલી અમથી કેરીની વાતો કરી, કઈ થયું? મારાથી કઈ બોલાઈ ગયું? મને કયો તો ખરી, પણ મારી ભૂલ થઈ ગઈ હોય તો માફી માંગ લઉં.
ના, હું કહું તમને,
લે, માંડીને વાત કરો જે થયું હોય. બા, આમ રોહો તો ક્યાંથી ભેગું થાય? કયો તો ખરી, શું થયું?
આ રાજના બાપુ હતા ને ત્યારે અમારા ઘરમાં એવો શોર બકોર હતો, આખો દી ક્યાં નીકળી જતો હતો ને ખબર નહોતી પડતી. જે દીથી એ ગયા છે ત્યારથી ખબર નહીં મને ઘરમાં બહુ એકલું એકલું લાગે છે.
મારો રાજ, મારી કામિની, મારી ભાવના, બિચારા એ લોકોનો કામનો બોજ એટલો વધી ગયો છે ને કે એ લોકો મને સમય નથી આપી શકતા. અને મને એવું લાગ્યા કરે છે કે એ લોકો કેમ મારી સાથે નહીં બોલતા હોય. પણ શું કરું, કોની સાથે હું બોલું? અને તમને તો ખબર છે ને, મારો સ્વભાવ પહેલેથી બોલકણો હતો, અને અત્યારે તો ઘરમાં સ્મશાન જેવી શાંતિ થઈ ગઈ છે. એટલે જ કોક કોક દિવસ અહીં આવીને બેસું છું અને આ બધા ઝાડ પાનને હલતા જોઉં છું. સામે ઓલો મોરલો આજે તો એ પણ હસતો નથી.
બા, તમે તમારી જાતને સંભાળો. અને ઘર હોય ને તો આવી નાની નાની બાબત તો ચાલ્યા કરતી હોય, પણ હું આ વાતનો નિવેડો લાવીશ.
નહીં, પણ નહીં રાધીબેન, થાતું કાંઈ નથી. મને બધા સમયે ચા નાસ્તો આપી જાય છે, જમવાનું મારા સમયે આપી દે છે. એ લોકો ભલે મોડા વહેલા ખાય, પણ મારો સમય તો સાચવે જ છે. પણ બસ મારો જે બોલકણો સ્વભાવ છે ને, એ લોકો એના કામમાં એટલા બધા એટલા બધા રચ્યા પચ્યા રહે છે કે વાત નથી થતી.
બા, હવે એ વાતનો અંત લાવો. હું તમને એમ કહું છું કે એવું હશે તો હું એ લોકોને સમજાવવાની કોશિશ કરીશ અને આનો રસ્તો તો હું જ લાવીશ.
રાધીબેન, તમે એ લોકોને કંઈ પણ કહેશો ને તો એ લોકોને એવું લાગશે કે હું તમને ફરિયાદ કરું છું. ના ના, બસ તમે અહીંયા આવીને મારી સાથે વાત કરો એટલે મને એમ જ લાગશે કે મારું જીવન પાછું બોલતું ચાલતું થઈ ગયું છે.
સારું, હું એ લોકો સાથે કઈ વાત નહીં કરું.
હા હા હા,
બસ હવે ખુશ? ચાલો હવે આપણે સત્સંગમાં ને મંદિરે આટો મારીએ.
પણ હું અહીંયા આવું ને ત્યારે તમે આવજો મારી પાસે.
હા હા, હું આવીશ ને. મારે એમાંય કામ નથી, ઘરમાં ત્રણ ત્રણ કામવાળા કામ કરે છે. મારે તમારે જેવું બોલવા જોઈએ પણ બોલવા ઘરમાં કોઈ છે નહીં, એટલે તમારી મારી જેવા મળે એટલે એ મોજ કરી. હાલો હાલો ઊભા થાવ, એમાં મૂંઝાઈ શું ગયા? ડોહીમાં નાની વાતમાં તમે તો રોવા માંડ્યા. હાલો હાલો, હે હરિભગત બની ભગવાનના.
રચના બાપુ, મારા પહેલા હું જતી રહ્યો તો સારું થાત. મને એકલી મૂકીને કેમ જતા રહ્યા, કેમ જતા રહ્યા તમે?
બા, શું થયું? કેમ રડો છો? બોલો ને બા. કામિની, ભાવના, બા શું થયું? બોલો ને, કેમ તમે રડો છો?
બા?
તમે કંઈ બોલ્યા એમને?
ના,
ભાવનાબેન તમે?
ના ભાભી.
બોલો ને બા, કાંઈ જોઈએ છે તમારે?
બા શું થયું?
બોલો ને બા, શું થયું બા? બા કંઈક તો બોલો બા, અમારાથી કઈ ભૂલ થઈ?
શું થયું બા, બોલો. બા, તમારા આંસુ નથી દેખાતા, પ્લીઝ બોલો ને બા,
બોલો બા, તમારે શું જોઈએ છે?
શું જોઈએ છે બા?
સમય. તમારા બાને તમારા લોકોનો સમય જોઈએ છે.
એટલે તમે શું કહેવા માંગો છો રાધેબેન?
એટલે એમ, ઉદાહરણ તરીકે તમને ત્રણેયને આલિશાન બંગલો આપવામાં આવે, શાન શોહરત બધું આપવામાં આવે, પૈસા આપવામાં આવે, પણ એ બંગલાની અંદર તમે એકલા જ છો એવું તમને ફીલ થાય તો એ પૈસા, આ દોલત, આ રૂપિયો, આ બધું શું કામનું? એમની પાસે દીકરો છે, દીકરાની વહુ છે અને પોતાની જણેલી દીકરી પણ છે. એમ છતાંય એને પોતાના મનની વાત કરવા માટે માણસને શોધવો પડે છે. જ્યાં સુધી તમારી અંદર કોઈ વાત દબાયેલી હોય છે ને અને તમે કોઈને કહેતા નથી ને, ત્યાં સુધી તમારા હૃદયની હાલત કેવી હોય છે ને એ પૂછો ખુદ તમારા હૃદય. એવી જ રીતે અત્યારે બાની હાલત છે. બાને બીજી કોઈ તકલીફ નથી, એને એકલતાનો રોગ લાગ્યો છે અને જે માણસને એકલતાનો રોગ લાગે ને એની કોઈ દવા નથી હોતી.
બેન, તમારી વાત સાચી છે, પણ મારો એવો કોઈ ઈરાદો નથી કે અમે બાને.
ના રાજ, રાધીબેનની વાત સાચી છે. આપણે ક્યારેય બાની વાત સાંભળી જ નથી. ભલે જાણતા નહીં પણ અજાણતા પણ આપણે હંમેશા એ કંઈ બોલવા માટે આવ્યા છીએ અને આપણે એમની પૂરી વાત ક્યારેય નથી સાંભળી.
રાજભાઈ, તમારા બાપુજી હતા ને ત્યારે તમારા સાસુનો સ્વભાવ, એટલે કે તમારા મમ્મીનો સ્વભાવ એક વખત વિચારો કેવો હતો. એ સમયે એનું બોલવાનું બંધ નહોતું થતું, એ સમયે બોલ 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 કરતા હતા. અને અત્યારે એ એની વાણી ખાલી આંખમાંથી બતાવે છે, એનો તો વિચાર કરો.
દરેક દીકરાની, દરેક વહુની, દરેક દીકરીની ફરજ છે કે જ્યારે કોઈ માણસ આટલું બધું બોલતું હોય અને અચાનક ચૂપ થઈ જાય ને, તો એ સંકેત છે કે એ માણસને એકલું લાગે છે, એનામાં એ જીવ છે. એટલે મારો કહેવાનો મતલબ એવો નથી કે તમે લોકો એને સમય આપવાની કોશિશ નથી કરી. હું સમજુ છું કે તમારા લોકો પાસે સમય નથી, પણ બે હાથ જોડીને એટલી અપીલ છે, પૈસો તો કાલે છે આજે નથી, શોહરત આજે છે કાલે નથી, પણ માં આજે છે તો કાલે નથી. કાલે તમારી પાસે બધું હશે પણ આ ખૂણો ખાલી હશે, ત્યારે તમારા હૃદયમાં તમે કોસતા હશો કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે જ્યારે મારી માં હાજર હતી એને બધું કેવું હતું, પણ અમારી પાસે સાંભળવા માટેનો સમય નહોતો. કદાચ મારાથી વધારે જ બોલાઈ ગયું છે, મારે તો તમારી આંખો ખોલવાની હતી. સારું, ત્યારે હવે હું રજા લઉં છું.
રાધીબેન બેસો બેસો બેસો. રાધીબેન, અમે જાણતા અમારી બાનું દિલ નહોતું દુખાવ્યું, અજાણતા અમારાથી ભૂલ થઈ ગઈ હશે, પણ તે છતાંય તમે અમારી આંખો ઉગાડી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને બા, આજ પછી તમારી હરેક વાત અમે સાંભળીશું. જેટલો બને એટલો ટાઈમ અમે તમને આપીશું. અમને આ વાતનો અહેસાસ ન હતો કે તમને આટલું દુઃખ થાય છે, પણ આજથી હું તમને પ્રોમિસ આપું છું કે એક નાના બાળકને જેમ એની મા સાચવે છે ને, એમ હું તમને સાચવીશ.
રાધીબેન, તમારો ખૂબ ખૂબ આભાર. આજે તમે થોડા શબ્દોમાં ઘણું બધું કહી દીધું. માણસનું જીવન જ્યારે એકલવાયું થઈ જાય છે ને, ત્યારે એને હૂંફની જરૂર હોય છે, જે અમે અજાણતા મારી માને આપી છે. પણ હવે હું મારી માને પૂરો સમય આપીશ. આ ધંધાની લાઈમાં, આ ભાગદોડ ભરી જિંદગીમાં માણસ ભૂલી જાય છે કે એની પાછળ પણ એક દુનિયા છે, એની પાછળ પણ કોઈ છે. એને પણ સમય આપવો જોઈએ, પરિવારને સમય આપવો જોઈએ, મા બાપને સમય આપવો જોઈએ, પત્નીને, બાળકોને, બધાને સમય આપવો જોઈએ. રાધીબેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને સાચો રસ્તો બતાવ્યો. હવે
Thank you.
Mummy, હે મમ્મી, રડો ને. જો મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો મમ્મી, મેં જાણી જોઈને નથી કર્યું.
હા,
હવે હું તમને પૂરતો સમય આપીશ. હું ભૂલી ગયો હતો કે મારી માં મારા બાપુના ગયા પછી સાવ એકલી થઈ ગઈ છે. હવે તમારો દીકરો, એની વહુ અને તમારી દીકરી તમને બધા સમય આપશે. રડો નહીં.
મારે તો બસ એટલું જ કહેવું છે કે આ તમારા હસતા ખેલતા પરિવારને કોઈની નજર ન લાગે.
નહીં લાગે રાધીબેન, નહીં લાગે.
thank you.
હવે મારી માને બહુ એટલો પ્રેમ આપીશું, એટલો પ્રેમ આપીશું કે એને ક્યારે એકલતાનો અહેસાસ નહીં થાય.
ચાલો બા, તમે કહેતા હતા ને બહાર જવું છે, આજે હું તમને બહાર જઈ.
ના ભાભી, પહેલા બોરડી પરથી બોર લઈ આવીએ પછી.
અરે ના, આજે તો બા માટે સારી સારી સાડીઓ પણ લઈ આવ્યા.
જરૂર, આજે આપણે બધા બહાર જઈશું.
હા,
અને રાધીબેન, જો વિજય, હા.
તમે ફ્રી હોવ ને તો તમે પણ ચાલો અમારી જોડે.
હું તો કહેવાની જ હતી, પણ તમે કોઈ બોલ્યા નહીં તો હું ન બોલી.
રાધીના બાપુ, તમારા ગયા પછી પહેલી વાર આ બધા મારી સાથે હસ્યા અને બોલ્યા. હવે હું તમને ક્યારેય ફરિયાદ નહીં કરું, ક્યારેય નહીં કરું ફરિયાદ.
બસ બા હવે.
બસ, ચલો ચલો.